Vadodara શહેરના મે પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબ નાઓ તેમજ નાયબ પોલીસ કમિશનર ઝોન 2ના શ્રી અભય સોની સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી ડિવિઝનના શ્રી એપી રાઠવા સાહેબ દ્વારા સૂચના આપવામાં આવેલ કે ઓનલાઈન સાયબર ફ્રોડના ગુનાઓમાં ભોગ બનનાર વ્યક્તિઓના તેઓના ફ્રોડમાં ગયેલ રૂપિયા ઝડપી પરત મળે તે રીતેની કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે આધારે નવાપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ.એલ. આહિર નાઓના માર્ગદર્શન હેઠળ ગઈ તારીખ 27/1/2022ના રોજ અરજદાર શ્રી કૃતિબેન મયંકભાઈ શાહ, રહેઠાણ 5, મહાલક્ષ્મી પાર્ક, ગોયાગેટ સોસાયટી, પ્રતાપનગર, વડોદરા, OLX website ઉપર પ્રાચીન ચલણી સિક્કા ઓનલાઈન ઓર્ડર દ્વારા મંગાવવામાં આવ્યા હતા. તેઓએ ઓનલાઈન બેંકમાં એકાઉન્ટ દ્વારા રૂપિયા 44,500 સામેવાળાને મોકલેલ હતા અને ત્યારબાદ તેઓને ઓનલાઈન ફ્રોડ થયેલ હોવાની જાણ થતાં અરજદારે સાયબર હેલ્પલાઇન 1930 ઉપર ફરિયાદ કરેલ હોય, જે ફરિયાદના આધારે નવાપુરા પોલીસ દ્વારા જરૂરી તપાસ કાર્યવાહી હાથ ધરી અને ફરિયાદીશ્રીને રૂપિયા 38,500 તેમના બેંક એકાઉન્ટમાં રિફંડ થતાં તેઓએ નવાપુરા પોલીસ સ્ટેશનનો આભાર વ્યક્ત કર્યો. Bureau report, Hetal Pandya, Navapura, Vadodara.